સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનો. આપણે બધા શીખી રહ્યા છીએ ટેન્સીસ. આપણે બધા ટેન્સીસ શીખી રહ્યા છીએ, જેમાં આપણે પહોંચ્યા છીએ પૂર્ણ વર્તમાન કાળ, presentperfecttense, પૂર્ણ વર્તમાન કાળ. હવે પૂર્ણ વર્તમાન કાળ એટલે શું? તો પૂર્ણ વર્તમાન કાળ એટલે કે જે ક્રિયા થોડી વાર પહેલા પૂરી થઈ ગઈ પણ તેની અસર હજુ પણ ચાલુ છે, આને કહેવાય પૂર્ણ વર્તમાન કાળ. બરાબર? The act is completed એટલે કે ક્રિયા પૂરી થઈ ગઈ, but the effect of act is running, પણ તેની અસર હજુ પણ ચાલુ છે. હવે એની વાક્ય રચના, એના વાક્યો બનાવવા માટે કેવી વાક્ય રચનાનો આપણે ઉપયોગ કરીશું? તો સૌપ્રથમ આવશે સબ્જેક્ટ, એ કર્તા, એ બધા ટેન્સમાં હોય છે. પૂર્ણ વર્તમાન કાળમાં આપણે હેઝ અથવા હેવ એનો ઉપયોગ કરીશું, બંનેમાંથી એક. અને ક્રિયાપદ જેનું આપણે ભૂત કૃદંતનો ઉપયોગ કરીશું. શેનો ઉપયોગ કરીશું? ભૂત કૃદંતનો આપણે ઉપયોગ કરીશું. બરાબર? તો આપણે સૌથી પહેલી વસ્તુ શીખવાની છે કે હેઝ કોની જોડે અને હેવ કોની જોડે, પછી ક્રિયાપદનું ભૂતકૃદંત આવશે. તો આઈની જોડે have, we have, you have અને they have. બરાબર? જેવી રીતે આપણે આર લખતા હતા, we are, you are, they are, એવી રીતે we have, you have અને they have. અને he has, she has, it has. બરાબર? અહીંયા ઇઝ લખતા હતા આપણે, he is, she is, it is, એની જગ્યાએ he has, she has અને it has. બરાબર? એટલે હેઝ કોની જગ્યાએ, હેવ કોની જગ્યાએ, એટલે કોની સાથે ઉપયોગ કરવાનો છે એ સૌ પ્રથમ. એના પછી હવે આપણી વાક્ય રચના પ્રમાણે આપણે જઈએ કે ધારો કે મારું વાક્ય છે કે મેં હમણાં મારું કામ પૂરું કર્યું છે. શું વાક્ય છે? મેં હમણાં મારું કામ પૂરું કર્યું છે, એટલે મારું કામ હમણાં પૂરું થઈ ગયું છે. તો મારું કામ પૂરું થઈ ગયું તો એમાં સૌ પહેલા હું એટલે કે આઈ, બરાબર? મેં મારું કામ પૂરું કર્યું એટલે આઈ, આઈની જોડે શું આવશે? હેવ. તો I have અને પૂરું કરવું એટલે કમ્પ્લીટ કરવું. કમ્પ્લીટનું ભૂતકૃદંત શું થશે? કમ્પ્લીટેડ. તો આઈ જોડે આવે હેવ, એટલે I have completed અને શું પૂરું કર્યું છે? My work, એટલે કે મેં મારું કામ પૂરું કર્યું છે. બીજું વાક્ય છે, અમે એટલે કે તમે અને હું બધા જ, આપણે બધા જ, અમે અમારું હોમવર્ક પૂરું કર્યું છે. બરાબર? અમે અમારું હોમવર્ક પૂરું કર્યું છે. હોમવર્ક પૂરું થઈ ગયું છે તો વી, અમે, વી એટલે અમે, પછી વી ની જોડે બી શું આવે? Have, we have. પૂરું કરી નાખ્યું એટલે ફિનિશ. આ વખતે ક્રિયા ચેન્જ કરીએ આપણે. ફિનિશ એટલે પણ પૂરું કરવું, ઈડી લગાવી દો, finished. We have finished our homework એટલે અમે અમારું હોમવર્ક પૂરું કર્યું છે. બરાબર? પૂરું કર્યું છે એમ બોલવાનું છે. હમણાં જ પૂરું કર્યું છે, હમણાં જ લેસન પૂરું કરીને જ બધા ઊભા થઈને રમવા માટે નીકળ્યા છીએ એમ, એટલે હજુ તો યાદ જ છે કે કયું લેસન કર્યું, બધું યાદ છે. બરાબર? એટલે કે ભૂતકાળ નથી થયું, પૂર્ણ વર્તમાન કાળ છે, એટલે કે ક્રિયા હમણાં જ પૂરી થઈ છે. બરાબર? એટલે પૂર્ણ વર્તમાન કાળ.
પછી છે કે ભાઈ તેઓએ હમણાં જ એક મૂવી જોઈ છે. તેઓ, તેઓ એટલે ધે, તેની જોડે શું આવશે? હેવ. અને જોઈ એટલે શું આવશે? સીન. સી, સો અને સીન. તો આપણે ત્રીજું આવશે ભૂતકૃદંત સીન this movie. તેઓએ આ મૂવી જોઈ છે, બરાબર? તે લોકો એવું હશે કે આપણે જતા હોઈએ, આપણે કહીએ ચલો ભઈ તમે લોકો, પણ એ લોકો એમ કે ના, અમે તો આ મૂવી હમણાં જ જોઈ છે. એટલે તેઓએ આ મૂવી હમણાં જ જોઈ છે. તેઓ એટલે they have, have લખવું પડે, એ કમ્પલસરી છે હેવ. પછી જોવું એટલે સી, એનું ભૂતકૃદંત seen, they have seen this movie. પછી છે કે તું હમણાં જ આ રમત રમ્યો છે. તું એટલે યુ, યુની જોડે આવશે હેવ, રમવું એટલે પ્લેડ, you have played એટલે કે તું રમ્યો છે this game. તું આ ગેમ હમણાં જ રમ્યો છે ભાઈ, બરાબર ને? તું આ ગેમ હમણાં જ રમ્યો છે, હવે તું બેસી જા, હવે બીજાને રમવા દે. આપણે આવું કહીએ ને ઘણી વાર, તું આ ગેમ હમણાં જ રમ્યો છે, you have played this game. Okay, આગળ વધીએ આપણે. એક વચનની વાત કરીએ આપણે, તો એક વચનમાં આપણે હી, શી અને ઇટ એની વાત કરીશું. તો ધારો કે કોઈ હી એટલે કોઈ છોકરો છે, તેણે હમણાં જ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી છે. એટલે જ આઈ આઈને બધાને કહી રહ્યો છે કે મેં પેલું પ્રાણી જોયું, મેં પેલું પ્રાણી જોયું. એટલે કે તેણે હમણાં જ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી છે. તો હી, બરાબર, હમણાં જ ક્રિયા પૂરી થઈ છે એટલે શું આવશે? હીની જોડે શું મૂકવું પડશે? હેઝ, બરાબર? આ બંનેમાંથી એક આવે જ, ક્રિયા હમણાં જ પૂરી થઈ હોય અને એની અસર ચાલુ હોય એટલે આ બંનેમાંથી એક આવે જ. તો હીની જોડે શું આવશે? હેઝ. અને મુલાકાત લેવી એટલે વિઝિટ, એમાં તમારે ઈડી લગાવવું પડશે, વિઝિટેડ, બરાબર? અને શેની મુલાકાત લીધી છે? This zoo, એટલે કે આ પ્રાણી સંગ્રહાલયની તેણે હમણાં જ મુલાકાત લીધી છે. પછી તેણીએ તેનું કામ પૂરું કર્યું છે. શી, શી જોડે બી શું આવશે? હેઝ, બરાબર? પછી કામ પૂરું કરી દેવું, do, do એટલે કામ કરવું, ડુ નું ભૂતકાળ ડીડ, પછી એનું ભૂતકૃદંત ડન, એટલે આપણે ભૂતકૃદંત કામ આવવાનું છે એટલે શું આવશે? ડન. She has done, શું પૂરું કર્યું? Her work. She has done her work. તેણીએ પોતાનું કામ પૂરું કર્યું. She has done her work. She જોડે હેઝ અને ડન એટલે પૂરું થઈ ગયું છે કામ. She has done her work. તેણીએ હમણાં જ તેનું કામ પૂરું કર્યું છે. એના પછી છેલ્લા વાક્યમાં જઈએ કે ભાઈ જે ડોગ છે એણે રનિંગ હમણાં જ પૂરું કર્યું છે. તો ડોગ એની જોડે આવે હેઝ અને પૂરું કર્યું એટલે કમ્પ્લીટેડ. શું પૂરું કર્યું? રનિંગ. એનું રનિંગ હમણાં જ પૂરું કર્યું છે. ચલો નેગેટિવ વાક્યો તરફ જતા રહીએ આપણે. ધારો કે ના પાડ્યું છે કે આણે હજુ સુધી આ કામ પૂરું નહીં કર્યું, કોઈ કહે ને કે તે હમણાં જ લેસન પૂરું કર્યું, હમણાં જ રમ્યો, તો એવું બી થઈ શકે ને કે મેં હજુ સુધી લેસન પૂરું નહીં કર્યું, મેં કશું નહીં કર્યું હમણાં સુધી, હું તો નહીં જ રમ્યો એમ, તો હવે બધા રમી લીધું એમ. તો જો કામ પૂરું કર્યું હોય તો આપણે શું કહીએ? I have completed my work, એટલે કે મેં મારું કામ પૂરું કર્યું છે. પણ મેં મારું કામ હજુ સુધી પૂરું કર્યું નથી તો ખાલી તમારે નોટ લગાવવાનું છે, બરાબર? I have not completed my work અને છેલ્લે લખવાનું યેટ. શું લખી નાખવાનું? યેટ, એટલે કે હજુ સુધી મેં મારું કામ પૂરું કર્યું નથી, બરાબર? પૂરું કર્યું છે તો I have completed અને નથી કર્યું તો I have not completed. Okay, એવી રીતે we have not finished, they have not seen. તેઓએ આ મૂવી નથી જોઈ, તેઓએ હજુ સુધી આ મૂવી નથી જોઈ એમ, એટલે they have not seen this movie M. You have not played this game, તું હજુ સુધી આ ગેમ નહીં રમ્યો. You have not played this game એમ ના પાડીએ છીએ આપણે સામેવાળાને, બરાબર? નોટ લગાવ્યું. હવે આપણે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સની વાત કરીએ, એટલે કે પ્રશ્નાર્થ વાક્યોની વાત કરીએ. તો આપણું સિમ્પલ વાક્ય હતું I have completed my work, બરાબર? એટલે કે મેં મારું કામ પૂરું કર્યું છે. હવે આપણે સામેવાળાને પૂછીએ છીએ, શું તે તારું કામ પૂરું કર્યું છે? એવું સામેવાળાને પૂછીએ, શું તે તારું કામ પૂરું કર્યું છે? તો ખાલી તમારે વાક્યની શરૂઆત have you, શું કરવી પડશે? Have you. સામેવાળાને પૂછીએ છીએ, have you completed your work? શું તે તારું કામ પૂરું કર્યું છે? Have you completed your work? શું તે તારું કામ પૂરું કર્યું છે? બરાબર? સામેવાળા એટલે બીજા કોઈ છે તો આપણે એમને પૂછીએ કે શું પેલા લોકોએ મૂવી જોઈ લીધી છે? તો શું તો શું આવશે? અહીંયા જોઈ લીધી છે તો they have seen this movie. પણ પ્રશ્ન પૂછવો છે તો શું આવશે? Have they. શું કહેવું પડશે? Have they, ઊંધું કરી દેવું પડશે. Have they seen this movie? શું પેલા લોકોએ તેઓએ આ મૂવી જોઈ લીધી છે? Have they seen this movie? અને જવાબ આપવો હોય, આમાં જવાબ આપવો હોય તો યસ, આમાં બી જવાબ યસ કે નો માં જવાબ તો આપી જ શકાય છે. યસ I have અને યસ they have. Okay, કોઈ એક છોકરો છે, શું તેણે he has visited this zoo, શું તેણે આ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી છે? કોઈ છોકરો છે બાજુમાં ઊભો છે, આપણે એને પૂછીએ કે ભાઈ શું આણે, એટલે કે શું આણે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી છે? તો આપણું વાક્ય કેવું રહેશે? હેઝ he, શું he has નહીં, પ્રશ્ન પૂછીએ, has he visited this zoo? તો નો હી હેઝન્ટ, ના એણે નહીં મુલાકાત લીધી. અને એણે મુલાકાત લીધી, યસ he has, હા એણે મુલાકાત લીધી છે, બરાબર? અને she has done her homework, એટલે તેણીએ પોતાનું હોમવર્ક પૂરું કર્યું છે. આપણે પ્રશ્ન પૂછ્યો શું તેણીએ પોતાનું કામ પૂરું કર્યું છે, તો શું લખીશું? Has she, has she done her homework? શું તેણીએ પોતાનું કામ પૂરું કર્યું છે? જો કર્યું છે તો she has, અને પ્રશ્ન પૂછવો છે તો has she done her homework, બરાબર? કર્યું છે તો યસ she has, નથી કર્યું તો no she has not. Okay, ચલો એકવાર આપણે મેઇન વસ્તુ જે હતી એનું રિવિઝન કરીએ કે ભાઈ Present perfecttense કોને કહેવાય? કે જે ક્રિયા હમણાં જ પૂરી થઈ છે, જે ક્રિયા હમણાં જ પૂરી થઈ પણ એની અસર ચાલુ છે. ક્રિયા પૂરી થઈ ગઈ એટલે ભૂતકાળ નહીં ગણવાનું, ક્રિયા પૂરી થઈ ગઈ એટલે ભૂતકાળ, પણ એની અસર ચાલુ છે એટલે પૂર્ણ વર્તમાન કાળ, બરાબર ને? શું કહેવાય એને? પૂર્ણ વર્તમાન કાળ. ક્રિયા પૂરી પણ ભૂલી નથી ગયા, હજુ પણ એની અસર તો ચાલુ જ છે, બરાબર? જમીને આયા હોય પેટ તો ફૂલ જ છે, બીજી જગ્યાએ એકદમથી ના ખાઈએ આપણે, કારણ કે પેટ ફૂલ છે એટલે એની અસર ચાલુ છે, બરાબર? આવી રીતે જ ફરીથી મળીશું, ભણતા રહીશું, આગળ વધતા રહીશું.